સલાડ ઘણી રીતે બનતા હોય છે, પણ આ સલાડની આગળ બીજા બધા સલાડ ફીકા લાગે છે. Hello everyone, welcome to my home kitchen. કેરી અને ડુંગળીનું સલાડ બહુ જ ટેસ્ટી બને છે. તે માટે મેં એક કાચી કેરી અને ચાર નાની ડુંગળી લીધી છે. કેરી અને ડુંગળીને મેં બારીક સમારી લીધી છે. આ સલાડમાં ડુંગળીનું પ્રમાણ થોડું વધારે રાખવું. હવે એક બાઉલમાં સમારેલી ડુંગળી અને કેરી એડ કરી તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તેમાં એક ચમચી ખાંડ, પાંચ ચમચી મીઠું અને પાંચ ચમચી લાલ મરચું એડ કરી તેને મિક્સ કરી દઈએ. આ સલાડમાં વધારે કોઈ પણ પ્રકારના મસાલા કે કાંઈ પણ ઉમેરવાની જરૂર નથી. ફક્ત કેરી, ડુંગળી અને બે ત્રણ મસાલાથી જ આ સલાડ ફટાફટ રેડી થઈ જાય છે. આ સલાડ કેરી અને ડુંગળીને છીણીને પણ બનાવી શકાય છે. ખૂબ જ ઝડપથી બનતું આ સલાડ હોય તો રોટલી જોડે શાકની પણ જરૂર રહેતી નથી. રોટલી, પરાઠા અને રાઈસ જોડે પણ આ સલાડ સર્વ કરી શકાય છે. બહુ જ ટેસ્ટી બને છે. તમે ઘરે કેરી અને ડુંગળીનું સલાડ બનાવો છો? મને જરૂરથી જણાવજો. રોજ નવી નવી રેસીપી જોવા માટે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં Rashmi pomal kitchenને ફોલો કરજો. Thank you.